અલ્પેશ કથિરિયાનો સાફ સંદેશ, હવે કોલર પકડવાનો કોઈ પ્રયાસ નહીં ચલાવાય. કાર્યક્રમ દરમિયાન સમાજ દ્વારા અલ્પેશ કથિરિયાનું સન્માન કરવામાં આવ્યું. તેમના પ્રવચનમાં સ્પષ્ટ સંદેશ આપ્યો કે તે હવે પૂર્વ તરફના રાજકીય પ્રહારો અને સમાજમાં ચાલી રહેલ આંતરિક વિવાદને પડકારરૂપ સ્વીકારી અને મજબૂત રણનીતિ સાથે આગળ વધશે. અલ્પેશ કથિરિયાએ ઉમેર્યું હતું કે સૌરાષ્ટ્રમાં કહેવત છે, માનીગાળ કોઈ ન ખાય, ગોળી ખાઈ લે. હવે એ સમય આવી ગયો છે, કોઈ પણ આવી રીતે બોલી જાય અને જવાબ ન મળે. હવે અમે એ તૈયારીમાં છીએ કે ગાડીનું નુકસાન થવાનું તો દૂરની વાત રહી, કોઈ કાર્યકર્તાનો કોલર પકડવાની પણ કોશિશ નહીં કરી શકે.
આજે તમારે ગમીને ભારતમાં જવું કે પાસપોર્ટનો જરૂર ન પડે, કે પરમિશન ન લેવી પડે, કે સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે. ગમે ત્યાં તમે ગમે જઈ શકો છો. તો અમે ગોંડલમાં ગયા, એમાં કોઈ વિશેષ અમે કામ નથી કર્યું. આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે, ગામની વચ્ચે પચાસ, સો, બસો, પાંચસો પોતાના પંટરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું જ છું, મારો પરિવાર છે, એવું ન થાય. હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય, એમ ન હાલે. પરિવાર છે, લોકશાહી છે, કાલ ફરે નવા આવે જૂના હોય, બધાનું માન સન્માન હોય. તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ. ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો, હવે તમે ક્યારે આવશો અને કઈ એરે નહીં આવો. સાહેબ અમે વારે વારે આવશું, જ્યારે અમને મજા પડશે, જ્યારે વેકેશન હશે, જ્યારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જવું ત્યારે જાશું. ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે. આખા ગોંડલનો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે, ક્યાં ભૂમિ છે. આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે. અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય એની હું ખાતરી આપું છું. પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે, પણ આપણા તો સંસ્કાર છે, આપણે માન સન્માન આપીએ. પ્રથમ વખત અમે ગયા, એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં, કોઈની સાથે વાત નહીં, કોઈ સાથે મારામારી, બોલાચાલી, કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા. પણ હવે જ્યારે પણ જઈએ, એક પણ ગાડી તો ઠીક, એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જવાના છે. કેમ કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે. આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ, સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં. તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકીને ભાડુઆતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે, બિચારા પાસે કાયદો નથી, જે માણસ લાચાર છે, ગરીબીમાં જીવે છે, ક્યારે બિચારો કઈ બોલી નથી શકતો, આવા પીડાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો.